હાલો બેનો, બારસો માં પેન્ટ, બારસો માં બ્રાન્ડેડ પેન્ટ.
હાલો, હજાર રૂપિયામાં પેન્ટ બેનું, હજાર રૂપિયામાં પેન્ટ, બ્રાન્ડેડ પ્રીમિયમ. એલા તો તમ તારે મોરો મોરો આવી જાવ, જે થાય કરવા માંડો તમ તારે.
પહેલા મોરે મોરો આવવાની વાત અને હવે થયું કાયદાનું ભાન.
જે થાતું હોય કરવા માંડો મોરે મોરો. લોકોને તકલીફ થાય એવો વિડીયો હું કોઈ દી નહીં બનાવું.
સુરતમાં રીલ્સબાજોને કાપોદ્રા પોલીસે કરાવ્યું છે કાયદાનું ભાન. બ્રિજ પર પોતાની દુકાન અને કપડાના પ્રમોશન માટે યુવકે રીલ બનાવી હતી. યોગી ચોકમાં આવેલા શોરૂમ માટે યુવક યુવતીએ રીલ બનાવી અને યુવકે ટ્રાફિક પોલીસને ખુલ્લી ચેલેન્જ આપતો એક વિડીયો પણ બનાવ્યો હતો.
જે થાતું હોય કરવા માંડો મોરે મોરો.
ત્યારે હવે પોલીસે યુવક પાસે માફી મંગાવી છે.
આજથી બે દિવસ પહેલાં મેં મારું માર્કેટિંગ કરવા માટે ચીકુવાડી બ્રિજ ઉપર બે વિડીયો બનાવેલો, જેમાં નીચે પેન્ટ પાથરીને વિડીયો બનાવેલો, માર્કેટિંગ કરેલું. આજ પછી હું કોઈ દી જાહેર જગ્યા ઉપર કે લોકોને તકલીફ થાય એવો વિડીયો હું કોઈ દી નહીં બનાવું. અને જે લોકોએ કમેન્ટ કરેલી હતી એને વિરુદ્ધ પણ મેં એક વિડીયો બીજો બનાવ્યો, એની હું માફી માગું છું, જેમાં મેં મોરે મોરો દેવાની વાત કરી હતી. તો આજ પછી હું બીજાને તકલીફ થાય અને પબ્લિકને તકલીફ થાય એવી વિડીયો હું નહીં બનાવું, એની માફી માગું છું.